તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય ગણિત, પ્રકરણ 8, ચતુષ્કોણમાં સ્વાધ્યાય 8.2માં આપણે આજે દાખલા નંબર ત્રીજો જોવાના છીએ. શું આપે છે રકમ તે વાંચીશું. ABCD એ લંબચોરસ છે અને તેની બાજુઓ AB, BC, CD અને DA ના મધ્ય બિંદુઓ અનુક્રમે P, Q, R અને S છે. તો સાબિત કરો કે ચતુષ્કોણ PQRS એ સમબાજુ ચતુષ્કોણ છે. અહીંયા ABCD લંબચોરસ આપ્યો છે, એટલે સૌપ્રથમ તો આપણે લંબચોરસની રચના કરીશું. તમે જોઈ શકો છો, આપણે લંબચોરસ અહીંયા દોરી દીધો છે. હવે તેના નામ આપી દઈએ વિદ્યાર્થી મિત્રો, A, B, C અને D. ચાલો, હવે આપણે એના મધ્ય બિંદુ આપ્યા છે તે આપણે અહીંયા લેવા પડશે. PQRS અનુક્રમે AB, BC, CD અને DA. એના પહેલા આપણે વિદ્યાર્થી મિત્રો વિકર્ણ દોરી દઈએ, કારણ કે આપણને વિકર્ણની જરૂર પડશે અહીંયા. તો આપણે અહીંયા બે વિકર્ણ દોરી દીધા છે એના. ઓકે, હવે શું કરીશું આપણે વિદ્યાર્થી મિત્રો, એના મધ્યબિંદુ લઈ લઈએ બધી બાજુના. આ મધ્યબિંદુ લઈ લીધા છે. હવે મધ્યબિંદુને આપણે જોડી દઈએ. ચાલો, હવે મધ્યબિંદુને જોડી દીધા છે આપણે વિદ્યાર્થી મિત્રો. હવે તેના નામ આપી દઈએ આપણે અનુક્રમે AB, PQ, P આવશે, BC માં Q બાજુ આવશે, CD માં R આવશે અને AD માં S આવશે. હવે આપણે દાખલાની શરૂઆત કરીશું વિદ્યાર્થી મિત્રો. સૌપ્રથમ અહીંયા સમજણ માટે હું એક નાનો લંબચોરસ દોરું છું કે જેથી તમને ત્રિકોણ દેખાય. અહીંયા આપણે સૌપ્રથમ AC વિકર્ણને ટાર્ગેટ કરવાનો છે. તો A, B, C અને D છે આ, અને આ ત્રિકોણ ADC તમારે જોવાનું છે. આ ત્રિકોણ ઉપરની આકૃતિમાં ADC. તો આપણે લખીશું, સૌપ્રથમ જે આપ્યું છે તે લખીએ કે ચતુષ્કોણ ABCD લંબચોરસ હોવાથી તેના વિકર્ણો વિદ્યાર્થી મિત્રો કેવા થશે? સમાન થશે.
હવે વિકર્ણ સમાન થશે વિદ્યાર્થી મિત્રો, માટે હું કહી શકું કે AC બરાબર BD. હવે વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, અહીંયા આપણને ખબર છે કે હું 5 બરાબર 5 લખી શકું સંખ્યા. બંને બાજુ 2 વડે ગુણાકાર કરું હું તો 2 ગુણ્યા 2 બંને બાજુ 10 થયા. તો બંને બાજુ સરખી સંખ્યા વડે ગુણાકાર કરીએ તો સરખો જવાબ મળ્યો મને. તો આપણે અહીંયા પણ બે બાજુ સરખી સંખ્યા વડે ગુણી દઈએ. કેટલી વડે? 1/2 વડે. AC એક અડધા વડે ગુણાકાર કર્યો છે, અહીંયા પણ 1/2 વડે BD નો ગુણાકાર કર્યો છે. ચાલો, તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે ત્રિકોણ પહેલો લેવાનો છે ABC. એટલે લખીશું આપણે ત્રિકોણ ADC માં AD અને CD ના મધ્ય બિંદુ અનુક્રમે કયા થશે વિદ્યાર્થી મિત્રો? AD નું થશે S અને CD નું થશે R. માટે અનુક્રમે S અને R છે. માટે આપણે લખીશું વિદ્યાર્થી મિત્રો, હવે આ SR બાજુ છે ને તે વિકર્ણ AC કરતા અડધી થશે. આ વિકર્ણ AC કરતા SR બાજુ કેવી થશે? અડધી થશે, જે આપણે આગળના દાખલાઓમાં શીખી ગયા છે. માટે SR બરાબર લખીશું આપણે અડધો AC. આને સમીકરણ 1 આપી દો. હવે નીચેનો ત્રિકોણ પકડવાનો છે, ત્રિકોણ ABC, એટલે કે આ ત્રિકોણ. હવે આ ત્રિકોણ અને તેને સમાંતર બાજુ થશે અહીંયા PQ, બરાબર છે. માટે આપણે લખીશું હવે ત્રિકોણ ABC માં AB અને BC ના મધ્ય બિંદુઓ અનુક્રમે કયા થશે? AB નું થશે P અને BC નું થશે Q. કયા થશે? P અને Q થશે, બરાબર છે. માટે હવે વિદ્યાર્થી મિત્રો આ AC વિકર્ણ છે તે PQ બાજુ કરતા બે ગણી, એટલે કે આ PQ બાજુ છે વિદ્યાર્થી મિત્રો તે AC વિકર્ણ કરતા કેવી થશે? અડધી થશે તે પણ. માટે આપણે લખીશું કે PQ બરાબર અડધો AC. આને સમીકરણ 2 આપી દો. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે AC વિકર્ણને ધ્યાનમાં લીધો હતો, હવે BD વિકર્ણને આપણે ધ્યાનમાં લઈશું. અહીંયા ધ્યાન આપવાનું છે તમારે. હવે આકૃતિ બીજી હું દોરું છું અહીંયા લંબચોરસ. આપણે AC લીધો હતો, હવે આ BD વિકર્ણ લઈએ. BD વિકર્ણ લઈએ અને ત્રિકોણ હવે લેવાનો છે DCB, એટલે કે આ ત્રિકોણ, એટલે કે DCB આ ત્રિકોણ લેવાનો છે આ, બરાબર છે. આ ત્રિકોણ માટે આપણે લખીશું ત્રિકોણ DCB માં CB અને CD ના મધ્ય બિંદુ અનુક્રમે કયા થશે? CB નું થશે વિદ્યાર્થી મિત્રો Q અને CD નું થશે R. Q અને R છે. માટે આપણે લખીશું વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા QR એટલે કે અહીંયા RQ બાજુ વિદ્યાર્થી મિત્રો તેના કરતા કેવી થશે? વિકર્ણ BD કરતા અડધી થશે. કઈ બાજુ? RQ. આ RQ. માટે આપણે લખીશું કે RQ બરાબર અડધી છે BD કરતા. સમીકરણ આને આપણે આ નંબર આપીશું 3. ચાલો હવે આપણે અહીંયા આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હવે ચોથો ત્રિકોણ લઈએ આપણો, નીચેનો ત્રિકોણ બચ્યો છે તે, આ ત્રિકોણની હું વાત કરું છું. ચાલો આ ત્રિકોણ અહીંયા એને સમાંતર આ એક છે, કઈ બાજુ? SP છે વિકર્ણને. તો હવે ત્રિકોણ અહીંયા આપણો કયો થશે? DAB. ત્રિકોણ DAB એટલે આ ત્રિકોણ, બરાબર છે. હવે ત્રિકોણ DAB માં બાજુ AD અને AB ના મધ્ય બિંદુઓ અનુક્રમે કયા થશે? AD નું મધ્યબિંદુ S અને AB નું મધ્યબિંદુ P છે. માટે આપણે લખીશું, શું લખીશું કે આ SP બાજુ છે તે વિકર્ણ BD કરતા અડધી છે, માટે SP બરાબર અડધો વિકર્ણ BD. આને સમીકરણ 4 આપી દો. હવે સમીકરણ 1 અને 2 ને ધ્યાનમાં લેવાનું છે આપણે. હવે લખીશું, હવે સમીકરણ 1 અને 2 પરથી 1 અને 2 તમે જુઓ ધ્યાનથી વિદ્યાર્થી મિત્રો, તો બંને બરાબર અહીંયા અડધો AC અડધો AC મળે છે, એટલે કે હાફ AC half AC. તો બંને બાજુ હું SR બરાબર PQ બરાબર અડધો AC લખી શકું, આપણે લખી શકીએ. માટે આપણે લખીશું કે SR બરાબર PQ બરાબર અડધો AC. આને સમીકરણ નંબર 5 આપી દો. હવે વિદ્યાર્થી મિત્રો સમીકરણ 3 અને 4 જોવાના છે. હવે સમીકરણ 3 અને 4 પરથી ત્રીજું સમીકરણ તમે જુઓ તો RQ બરાબર અડધો BD છે. ચોથું સમીકરણ જુઓ તો SP બરાબર અડધો BD છે, એટલે BD BD બંને બાજુ છે, તો SP અને RQ બરાબર અડધો BD થશે. માટે આપણે લખીશું કે RQ બરાબર SP બરાબર અડધો BD. આને સમીકરણ નંબર 6 આપી દો. બરાબર છે. હવે આપણે આનું કંઈ કામ નથી, તો આપણે આ સાફ કરી નાખીએ છીએ વિદ્યાર્થી મિત્રો. હવે આપણને આપણો જવાબ મળી ગયો છે. હવે તમારે સમીકરણ નંબર 5 અને 6 માં ધ્યાન આપવાનું છે. તો સમીકરણ 5 અને 6 પરથી હવે લખીશું. સમીકરણ 5 અને 6 પરથી. ખૂબ સહેલો દાખલો છે વિદ્યાર્થી મિત્રો. શું લખીશું કે 1/2 AC અને 1/2 BD. પણ આપણે જોયું પહેલે કે 1/2 AC એટલે કે અડધો AC ને અડધો BD બરાબર બંને સરખા છે, એટલે કે આ બંને સરખા છે તો આ બંને બાજુઓ પણ સરખી થશે એની. માટે SR બરાબર PQ બરાબર RQ બરાબર SP. ચારે બાજુ સરખી થઈ ગયા PQ, QR, RS અને SP. માટે આપણે લખીશું ચતુષ્કોણ PQRS ની બધી બાજુ સમાન છે, માટે જો સમાન હોય તો એ સમબાજુ ચતુષ્કોણ કહેવાય. માટે ચતુષ્કોણ PQRS એ સમબાજુ ચતુષ્કોણ છે. ચતુષ્કોણ PQRS એ સમબાજુ ચતુષ્કોણ સાબિત થઈ ગયો છે. આના સાથે વિદ્યાર્થી મિત્રો આપણો દાખલા નંબર ત્રીજો અહીંયા પૂર્ણ થાય છે.